શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાની ઉપસ્થિતિમાં જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા શિક્ષકોની સજ્જતા માટેની વિશેષ સેમિનાર એઆઈ ફોર એજ્યુકેટર્સ યોજાયો.
શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયાની ઉપસ્થિતિમાં જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા શિક્ષકોની સજ્જતા માટેનો વિશેષ સેમિનાર એઆઈ ફોર એજ્યુકેટર્સ કાર્યક્રમ યોજવામાં આવ્યો. મળતી માહિતી અનુસાર, સુરતમાં જિલ્લા શિક્ષણાધિકારી કચેરી સુરત અને સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સુરતના સંયુક્ત ઉપક્રમે શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં અડાજણના પ્રમુખ સ્વામી સભાગૃહમાં શિક્ષકોની સજ્જતા માટેનો વિશેષ seminar A I for Educators: Shaping Tomorrow's Learning કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શહેરની સ્વનિર્ભર શાળાઓના ચાર હજારથી વધુ શિક્ષકો અને ત્રણસોથી વધુ સંચાલકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈ શિક્ષણમાં ક્રાંતિ અને ઉન્નતિ માટે એઆઈના સકારાત્મક ઉપયોગ વિશે તલસ્પર્શી સમજ મેળવી હતી. તમામ શિક્ષકોએ પોતાના શિક્ષણને નવી ટેકનોલોજી સાથે વધુ પ્રભાવશાળી, વિદ્યાર્થીલક્ષી અને સુલભ બનાવીને વિદ્યાર્થીઓને વધુ સક્ષમ, કાર્યક્ષમ બનાવી શિક્ષણમાં આમૂલ પરિવર્તન કરવા તેમજ નવા યુગના શિક્ષણમાં ટેકનોલોજી અને માનવ મૂલ્યો વચ્ચે સંતુલન જળવાઈ રહે તે માટે વિવિધ શાળાના સંચાલકો, શિક્ષકો અને શિક્ષણવિદોએ સામૂહિક પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આધુનિક યુગમાં શિક્ષણ પદ્ધતિમાં ઝડપથી પરિવર્તન આવી રહ્યું છે. કૃત્રિમ બુદ્ધિમત્તા દ્વારા શિક્ષણ વધુ અસરકારક, રસપ્રદ અને વિદ્યાર્થી કેન્દ્રિત બની ગયું છે. આ જ પરિપ્રેક્ષ્યમાં પાલનપુર જિલ્લાના શ્રી દેવેન્દ્રભાઈ ત્રિવેદી અને ટીમે શિક્ષકોને એઆઈ આધારિત શિક્ષણ સાધનો, શૈક્ષણિક એપ્લિકેશન્સ અને નવી પદ્ધતિઓ વિશે પ્રાયોગિક જાણકારી આપી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે શિક્ષકોએ એઆઈ જેવા નવા યુગના સંસાધનો સાથે તાલમેલ સાધવો આવશ્યક છે, કારણ કે શિક્ષક જ વિદ્યાર્થીના સર્વાંગી વિકાસના મૂળ પ્રેરક છે. શિક્ષણ ક્ષેત્રે ગુજરાત સરકાર દ્વારા હાથ ધરાયેલી વિવિધ પહેલોની ચર્ચા કરીને તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આવા કાર્યક્રમો શિક્ષકોની અભ્યાસ કામગીરીને વધુ ઊંચાઈલક્ષી નવી દિશા આપશે. જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમારે શિક્ષણમાં એઆઈના નવા ઉપયોગ, વર્ગખંડમાં સ્માર્ટ ટૂલ્સ, શિક્ષકો માટે ડિજિટલ સજ્જતા અને એઆઈ ભવિષ્યના અભ્યાસક્રમની દિશા બદલશે એ સંદર્ભે ઉપયોગી વિગતો આપી હતી અને એઆઈ એ પડકાર નથી પણ નવા યુગમાં બદલાતી જતી જ્ઞાન પ્રણાલી છે, જે શિક્ષણના સ્તરને ઉન્નત બનાવશે એમ જણાવ્યું હતું.